મારા કાર્યકર્તાને કીધું.
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયત.
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી. આ સંજયભાઈ છે પ્રમુખ.
જેની હોય તેની.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી. તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો તો.
જે ગમે તે હોય.
હા, પણ તમારે અંદર બેહવાનો અધિકાર નથી. તમારે આચારસંહિતા લાગે.
તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલાયા. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે ઉલ્લેખ કર્યો છે તમે નામનો.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે.
અંદર ઉલ્લેખમાં છે.
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે. હું અહીંનો ધારાસભ્ય છું. લોકસભાની નથી.
સંસદ સભ્ય
નથી હમણાં. હમણાં નથી. હમણાં નથી.
હું સંસદ સભ્ય છું.
સંસદ સભ્ય નથી તમે.
એ ઉભા રહો.
હું સંસદ સભ્ય
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
ઉભા રહો, ઉભા રહો. જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, 2 મિનિટ.
એમને મળ્યા હતા, અમે વાત કરી.
2 મિનિટ, 2 મિનિટ, કોઈ નહીં કોઈ વ્યક્તિ બોલે નહીં.
તકલીફ છે.
તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે.
એ મેં મને ખબર પડી.
કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને.
છું મેં ગામ માણિક મેળવું જ છું.
હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
હા, તો એટલા એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
સાંભળો મારી વાત. હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠો હતા.
એ હવે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોને.
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
શિક્ષકો નથી, ત્યારે કેમ નથી દોડી આવ્યા? તમે અહીંયા ખુલાસો કરીને જાઓ. તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા
ટીડીઓને બોલાવો.
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય.
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે?
એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી દે. ચાલો, એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ કરી ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
તમને નથી બોલાયા અમે.
જો સાચું હશે તો તમે
હા, એટલે મામા મેં એવું કહું છું.
અમે
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ ના ડોળાવાય.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ બગાડતું નથી માહોલ.
હા, ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
તમે
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
તને ના ખુલાસો કરાય.
ખુલાસો
નામ
આક્ષેપ કર્યો છે, ખુલાસો.
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
તમે દોડીને આવી જાવ છો.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા ઉપર.
હુમલો નથી કરવા આવ્યા અમે તો, આ સાહેબના રૂબરૂમાં અમે
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર હુમલો
ચાલ
હુમલો કરવાની વાતો
કરવા માટે આવ્યા.
આ લાઈવ છે, વાંધો નહીં આવે, એ ખબર પડશે.
કરો છો, સોશિયલ મીડિયામાં નાખો છો પછી.
લાઈવ છે, શાંતિ રાખ.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
નથી આવ્યા, મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા અમારા પર હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા મુખ્ય સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં,
જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે. મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
ના સાહેબ, આ ફરજ ના કરે.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
નથી, બટ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તપાસ માંગો ને તમે, તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
એ પણ તપાસ, બધું જ તપાસ.
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ભાન અવડાવી દે હું.
સંસદ સભ્ય છું મેં. પડશે 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
અરે ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
ડેડિયાપાડાને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ
ખોટું વાતાવરણ બગાડો છો તમે.
દર વખતે તૂટી પડો.
થઈને. આમ જનતા હેરાન થાય છે એમાં,
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડિયાપાડામાં.
જવાબદારી નહીં અમારે કામ કરવું.
હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ જ છે. અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ સેવા કહેવાય.
એમને કેવું, એમણે
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવે નહીં યાર, અહીં જો ને ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
લાખો કરોડના ભ્રષ્ટાચાર
ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
હે, મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં.
મરેલા માણસને કેસ કરાવો છો એ.
મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી,
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેરમાં અમને બોલે છે.
તમને લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો?
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું છું.
મારું કામ મેં મારી એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારો અધિકારી છે, બોલવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે બોલવું પડે. કોઈ નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું હો.
રવા દે હોય, રવા દે.
એ
બંધ કર તારી.
તું કોણ છે લા?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું બુટલેગર છે. તારા પર કેટલા કેસ
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
એ નહીં બોલના યા નહીં બોલના તારા નહીં.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું. આ દારૂ વેચવા વાળા
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો, પંડ્યા સાહેબ, પેલાને સંભાળો, પેલાને સંભાળો. હા, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો. હા,
વાળા બગાડવા વાળા તમે છો. આકડાને દારૂ વેચીને બગાડવા વાળા તમે છો.
તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછે.
પૂછો. ઓય, ઓ બુટલેગર, ઓય.
દારૂ
અને એમને સંભાળે છે. એ બુટલેગર ને હાચવે છે ને.
તું એમ જા. એમ બરોબર કરે.
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળા લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
બતાવો, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, અમને પૂછી લો. હા, હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી. બી ક્વોલિટીનું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
એ ટોપીની વાત નહીં કરે. ટોપીની વાત
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે. આ બધા ટોપી છે.